Divyesh Sankhat info ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ આઠ ગુજરાતી નવા અભ્યાસક્રમમાં આપણે બીજો પાઠ છે સાઇકલ સવારીની ખાટીમીઠી, જેમના લેખક છે મનસુખ સલ્લા. આજે આપણે તે પાઠના સ્વાધ્યાયની સમજૂતી જોશું. પહેલું વહેલું જ છે રૂઢિપ્રયોગ. મિત્રો, રૂઢિપ્રયોગ આપણને પરીક્ષામાં પણ પૂછાય છે, એટલા માટે મેં અહીંયા વાક્યમાં પ્રયોગ પણ આપેલા છે. પહેલો જોઈએ આપણે, વાત વાતમાં વાંકું પડવું. અર્થ છે માઠું લાગવું. વાક્યમાં પ્રયોગ જોઈએ. જ્યાં જુઓ ત્યાં તે વાત વાતમાં વાંકું પાડી ઝઘડો શરૂ કરે છે. બીજું છે દગો દેવો. અર્થ થાય છે વિશ્વાસઘાત કરવો અથવા છળકપટ કરવું. વાક્યમાં પ્રયોગ જોઈએ. તે મારા પર પૂરો ભરોસો રાખતો હતો, પણ મેં તેને દગો આપ્યો. ત્રીજું છે ફિલ્મ ઉતારવી. અર્થ છે ફજેતી થવી. અહીં ફજેતી થવી એવો અર્થ લીધેલો છે. વાક્યમાં પ્રયોગ જોઈએ. પરીક્ષામાં નાપાસ થતાં મારા દોસ્તોએ મારી ફિલ્મ ઉતારી. ચોથું છે બાપડું થઈ જવું. અર્થ ગરીબડું કે રાંક થઈ જવું. વાક્યમાં પ્રયોગ જોઈએ. રમેશને સાહેબ ગુસ્સે થયા પછી તે બાપડો થઈ ગયો. પાંચમું છે વટ પાડવો. અર્થ છે રોફ જમાવવો. વાક્યમાં પ્રયોગ જોઈએ. રાકેશ પાસે નવી સાયકલ આવતા તેનો વટ પડી ગયો. છઠ્ઠું છે ભરી પી જવું. અર્થ છે ન ગાંઠવું અથવા ન ગણવું. વાક્યમાં પ્રયોગ જોઈએ. સમાજમાં હું ગરીબ હોવાથી મારા મંતવ્યને લોકો ભરી પી જતા. હવે મિત્રો, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. મિત્રો, તમારે અહીં એક નજર નાખી લેવાની છે, જેથી કરીને શબ્દ સમૂહ માટેના એક શબ્દ છે તમને યાદ રહી જાય અને પરીક્ષામાં પૂછાય તો પણ તમે એનો જવાબ આપી શકો. પહેલું છે ખડું કરવાની જગા.
એટલે ખળાવાળ. બીજું છે રોમાંચ પમાડે તેવું, તો રોમાંચક. ત્રીજું, જમીન ઉપર સૂવું તે, ભૂમિશયન. ચોથું, ગણનામાં ના લેવા જેવું, ન ગણ્ય. પાંચમું, સમાન વય ધરાવતું, સમવયસ્ક. છઠ્ઠું છે લોખંડને આકર્ષવાના ગુણવાળું એક દ્રવ્ય, લોહચુંબક. સાતમું છે સાધારણ નહીં તેવું, અસાધારણ. આઠમું છે જેનું મૂલ્ય રૂપિયાના સોળમા ભાગ જેવું છે તે, આનો. નવમું છે હઠપૂર્વકનો આગ્રહ, હઠાગ્રહ. દસમું છે છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર, તગારું. અને અગિયારમું છે જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું, ઘરગથ્થુ. મિત્રો, પહેલો પ્રશ્ન છે વાતચીત. નવા અભ્યાસક્રમમાં પણ વાતચીતના પ્રશ્નો મૂકેલા છે અને આગળ ધોરણ છ અને સાતની અંદર પણ આપણે જોઈને આવ્યા છે કે વાતચીતના પ્રશ્નો હોય છે. તો મિત્રો, વાતચીતવાળા જે પ્રશ્નો હોય છે એ તમારે તમારી રીતે જવાબ આપવાના હોય છે. તમારા જીવનની અંદર જે કંઈ તમે શીખ્યા હોય, તમારા અનુભવ હોય, એના ઉપરથી તમારે જવાબ દેવાના હોય છે. મેં અહીંયા મારા જવાબો લખ્યા છે, તમે તમારા જવાબ લખી શકો છો અને આ જવાબો છે તમે એક ઉદાહરણ તરીકે લઈ શકો છો. જોઈએ, પહેલો પ્રશ્ન છે, તમને કેવી સાયકલ ગમે? જવાબ, મને વજનમાં હલકી અને ગિયરવાળી સાયકલ ગમે. બીજું છે, તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા? કહો. જવાબ, હું સાયકલ ચલાવતો અને મારો મિત્ર પાછળથી પકડી રાખતો. આમ પડતો પણ ખરો અને ફરી પ્રયત્ન કરતો. આમ હું સાયકલ શીખ્યો. ત્રીજો પ્રશ્ન છે, તમારી સાયકલને રસ્તામાં પંચર પડી ગયું હોય તો તમે શું કરશો? જવાબ, હું પંચરવાળા ભાઈની દુકાન સુધી સાયકલ દોરીને લઈ જઈ અને પંચર કરાવડાવું. ચોથો પ્રશ્ન છે, સાયકલને બ્રેક ના લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરો છો?
જવાબ, સાયકલમાં બ્રેક ના લાગે ત્યારે હું બંને પગ જમીન સાથે ઘસડી અને સાયકલ રોકવાનો પ્રયત્ન કરું છું. પાંચમો પ્રશ્ન છે, સાયકલ ચલાવતી વખતે શી કાળજી લેશો? જવાબ, હું માર્ગના નિયમોનું પાલન કરીશ અને ટ્રાફિકમાં સાચવીને સાયકલ ચલાવીશ. છઠ્ઠો પ્રશ્ન છે, તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? જવાબ, હું સાયકલનો ઉપયોગ શાળા, ટ્યુશન, દુકાન, ખેતર અને બજારમાં જવા માટે કરું છું. સાતમો પ્રશ્ન છે, સાયકલ ચલાવવા માટે ક્યારે ક્યારે વધારે બળ લગાવવું પડે છે? જવાબ છે, જ્યારે કોઈ ઢાળ ચડાવતા હોઈએ ત્યારે અને પાછળ કોઈ બેઠું હોય ત્યારે વધારે બળ લગાવવું પડે છે. આઠમો પ્રશ્ન જોઈએ, સાયકલ સરળતાથી ચાલે એ માટે તમે શું કરો છો? જવાબ, સાયકલ સરળતાથી ચાલે તે માટે હું ટાયરમાં યોગ્ય હવા ભરાવું છું, ચેન પર તેલ લગાવું છું અને બ્રેક સારી સ્થિતિમાં રાખું છું. નવમો પ્રશ્ન, તમે ક્યારે ક્યારે સાયકલ પરથી નીચે પછડાયા છો? જવાબ, હું ખરાબ રસ્તો હોય ત્યારે, સાયકલની ઝડપ વધારે હોય અને અચાનક બ્રેક મારું ત્યારે, અચાનક કોઈ પ્રાણી આડું આવી જાય ત્યારે સાયકલ પરથી નીચે પછડાયો છું. દસમો પ્રશ્ન, તમને સાયકલ કોણે લાવી આપી હતી, ક્યારે? જવાબ, મને સાયકલ મારા પપ્પાએ લાવી આપી હતી જ્યારે મારો ધોરણ સાતમાં પ્રથમ નંબર આવ્યો હતો ત્યારે. મેઇન પ્રશ્ન બીજો છે, ઉદાહરણ મુજબના શબ્દો શોધો અને તેનો અર્થ લખો. આપણને પેલું એક ઉદાહરણ આપ્યું છે, લગોલગ, તેની સામે આવશે છેક પાસે અડીને. મનોમન, એની સામે આવશે મનમાં ને મનમાં. આગળ છે તસ તસ્તુ, તેની સામે છે તસ તસે એમ તંગ. આગળ છે ભારોભાર, તેની સામે આવશે સરખા વજનનું. આગળ છે પરબારું કે બારોબાર, એની સામે છે વગર પૂછીએ કે કહીએ કરીએ પરબારું. આગળ છે અડોઅડ, તો તેની સામે આવશે એકબીજાને અડીને.
ત્રીજો પ્રશ્ન છે, સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દ સામે ખરું કરો. પેલું છે રમરમાટી, તો સાચો જવાબ આવશે ખૂબ ઝડપી. બીજું છે હામ, સાચો જવાબ આવશે હિંમત. ત્રીજું છે ધફો, તો આવશે માટીનો ઢગલો. ચોથું છે ભીત, તો તેમાં આવશે પેલું જ દિવાલ. પાંચમું છે પંચર, તો તેનો સાચો જવાબ છે ટાયર ટ્યુબમાં કાણું પડવું. અને છઠ્ઠું છે તગારું, તો તેનો જવાબ આવશે છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર. ચોથો પ્રશ્ન જોઈએ, નીચેના રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખો અને નવું વાક્ય બનાવો. મિત્રો, અહીંયા થોડુંક એવું છે કે આપણને રૂઢિપ્રયોગ આપી દીધા છે, પણ હવે જે પાઠમાં જે રૂઢિપ્રયોગનો ઉપયોગ થયેલું વાક્ય છે એ પણ આપણે અહીંયા લખવાનું છે અને આપણે આપણું વાક્ય પણ લખવાનું છે. જોઈએ આગળ. દગો દેવો, છળકપટ કરવું અથવા વિશ્વાસઘાત કરવો. પાઠનું વાક્ય છે સાયકલ ક્યારેક દગો દઈ દે. તમારું વાક્ય, પરીક્ષામાં નકલ કરીને દગો દેવાનો પ્રયાસ કર્યો પરંતુ શિક્ષકે પકડ્યો. બીજું છે વાત વાતમાં વાંકું પડવું એટલે માઠું લાગવું. પાઠનું વાક્ય છે સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું જ હોય એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકું પડે. તમારું વાક્ય, અમુક લોકોને વાત વાતમાં વાંકું પડતું હોય છે. ત્રીજું છે બાપડું થઈ જવું એટલે ગરીબડું કે રાંક થઈ જવું. પાઠનું વાક્ય છે સાયકલ બાપડી થઈ જાય. તમારું વાક્ય, રમેશને સાહેબ ગુસ્સે થયા પછી તે બાપડો થઈ ગયો. ચોથું છે વટ પાડવો એટલે રોફ જમાવવો. પાઠનું વાક્ય છે વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વાત ધૂળમાં પડી જાય.
તમારું વાક્ય, રાકેશ પાસે નવી સાયકલ આવતા તેનો વટ પડી ગયો. પાંચમું વાક્ય, ભરી પીવું એટલે ન ગાંઠવું, ન ગણવું. પાઠનું વાક્ય છે, એવા જોખમને ભરી પીવાની બેસવાની તૈયારી હોય. તમારું વાક્ય, સમાજમાં હું ગરીબ હોવાથી મારા મંતવ્યને લોકો ભરી પી જતા. પાંચમો પ્રશ્ન, વાક્યના સાચા અર્થ સામે ખરું કરો. મિત્રો, અહીંયા તમને ત્રણ ઓપ્શન આપેલા છે, એમાંથી એક આપણે જે સાચો અર્થ હોય એની સામે રાઈટ કરવાનું છે. સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. બીજું છે, સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે એટલે સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. ત્રીજું છે, આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે. તો તેનો સાચો જવાબ છે, છેવટે સાયકલ ઉપર સવારથી અમે સૌ આગળ વધ્યા. ચોથો પ્રશ્ન, સાયકલ ચલાવવી આજે ન ગણ્ય ઘટના લાગે. તો તેની સામે જવાબ આવશે, સાયકલ ચલાવવી એ આજે મામૂલી ઘટના છે. પાંચમું છે, સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી. તો તેની સામે જવાબ આવશે, સાયકલ હઠપૂર્વક આડા રસ્તે ચાલે છે. છઠ્ઠો પ્રશ્ન જોઈએ, એકમમાં આપેલ પરિસ્થિતિને આધારે કોષ્ટકમાં નીચે વિગત પૂર્ણ કરો. મિત્રો, અહીંયા પરિસ્થિતિ આપેલી છે. સાયકલ શીખવા અથવા તો ચલાવવાનો લેખકનો અનુભવ કહેવાનો છે આપણે, અને છેલ્લે સાયકલ શીખવા કે ચલાવવાનો તમારો અનુભવ કહેવાનો છે. એક આપણને એક પેલું એલું છે એ ઉદાહરણ રૂપે પૂરું પાડી દીધું છે. જેમ કે પરિસ્થિતિ છે, સાયકલના દાંડિયા પર બેસવું, લેખકનો અનુભવ, લોખંડના દાંડિયા પર બેસવું લેખકને અનુકૂળ નહોતું. તમારો અનુભવ, લોખંડના દાંડિયા વગરની સાયકલ ચલાવતો હતો તેથી મને વાગતું નહોતું.
બીજી પરિસ્થિતિ છે, સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડતી. લેખકનો અનુભવ, પેટમાં શેરડા પડ્યા હતા અને આંખ બંધ થઈ જતી. તમારો અનુભવ, ઢાળમાં ડરની સાથે મજા પણ આવતી, હવા પણ મસ્ત આવતી. આગળની પરિસ્થિતિ, સાયકલની ચેઇન ઉતરી જવી. લેખકનો અનુભવ, આંગળા અને કપડાં ગ્રીસવાળા થતા. તમારો અનુભવ, હાથ અને કપડાં કાળા થતા. આગળની પરિસ્થિતિ જોઈએ, સાયકલના ટાયર અને ટ્યુબમાં પંચર પડવું. લેખકનો અનુભવ, તેને દોરી અને સાયકલ સ્ટોર સુધી લઈ જતા. તમારો અનુભવ, સાયકલને દોરીને પંચરની દુકાને લઈ જતો. આગળની પરિસ્થિતિ જોઈ, સાયકલ અથડાવાથી હાથ પગનું છોલાઈ જવું. લેખકનો અનુભવ, લોહી નીકળ્યું હોય તે ઘરે ખબર પડે તો ઠપકો મળે. તમારો અનુભવ, છોલાવાથી લોહી નીકળતું પણ સાફ કરી ફરી સાયકલ ચલાવતો. મિત્રો, સાતમો પ્રશ્ન છે, પ્રશ્નોના જવાબ લખો. અહીંયા પાઠમાંથી પ્રશ્નો પૂછેલા છે. જોઈએ પહેલો પ્રશ્ન, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? જવાબ છે, લેખક પોતાને ભાગ્યશાળી માને છે કારણ કે પોતાના સમવયસ્કોમાં ફક્ત લેખકને જ તે સમયે સાયકલ ઉપર બેસીને આખા ગામમાં ફરવાની એક અદ્ભુત તક મળી હતી. પ્રશ્ન નંબર બે, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? જવાબ, લેખકના મામાએ સાયકલ રમરમાટી દોડાવી હતી. નદીના પાળા પછીના ઢાળે તો પેટમાં શેરડા પડી જતા, વચ્ચે વચ્ચે હવાથી આંખો બંધ થતી, પણ ઘંટડી વાગવાનું ભૂલતા નહીં. એ અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. પ્રશ્ન નંબર ત્રણ, લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? જવાબ છે, જેમ નાના બાળકોને ગમતી વસ્તુ મળે અને રાજી થઈ જાય તેમ તે સમયે લેખકને પણ નાની સાયકલ ગમતી હશે, માટે દુકાનમાં નાની સાયકલો જોઈ અને લેખકને તે ગમતી મીઠાઈ જેવી લાગતી હશે.
ચોથો પ્રશ્ન છે, ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? જવાબ છે, ગામડાના રસ્તા કાચા અને ધૂળિયા હોય, રસ્તામાં દુશ્મન બની બેઠેલા કાંટાથી ટાયર પંચર થઈ જાય અને સાયકલ દોરીને દુકાન સુધી લઈ જવી પડતી અને સાયકલના ભાડાની સાથે પંચરના પણ પૈસા દેવા પડતા. એ સિવાય ધૂળના ઢફામાં સાયકલનું પૈડું ફસાઈ જતું તો ક્યારેક હઠાગ્રહ કરીને પૈડું ઊંધું પણ ફરવા લાગતું. આમ લેખકને આવી અડચણો આવી હતી. પાંચમો પ્રશ્ન છે, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? જવાબ, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ પડીએ નહીં એ નહીં, પરંતુ સાયકલ પૂરપાટ દોડાવી શકાય, એક હાથ હેન્ડલ પરથી લઈ લેતા તે સાયકલ ચાલતી રહે, જોનારા સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું એમાં હતો. છઠ્ઠો પ્રશ્ન, કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? જવાબ છે, સાયકલ પર પ્રથમવાર બેસવાનું, સાયકલ પર હાથ ફેરવવું, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિપતન, હાથ પગ છોલાવાને આખરે સાયકલ ઉપર કાબૂ મેળવવો, આવી ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. સાતમો પ્રશ્ન છે, લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું? કેમ? જવાબ, લેખક જ્યારે સાયકલ પરથી બજાર વચ્ચે પડી જતા અને લોકો તેની મજાક ઉડાવતા ત્યારે તેમનું મોં રોવા જેવું થઈ જતું, કારણ કે કોઈ જોવે નહીં તે જગ્યા ઉપર પડીએ તો વાંધો નહીં, પરંતુ બજારમાં લોકો તેની ફિલ્મ ઉતારતા. પ્રશ્ન આઠ, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? જવાબ, લેખક જ્યારે સાયકલ લઈને જતા હતા અને સામેથી ભેંસ આવતી હતી ત્યારે લેખક વિચારતા કે બાજુમાંથી ખુલ્લા રસ્તા પરથી નીકળી જશે, પણ એવું ના થતું અને સાયકલ દિવાલ સાથે ભટકાઈ જતી. આમ લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થતો.
જો મિત્રો તમે અહીં સુધી વિડીયો જોયો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આઠમો પ્રશ્ન જોઈએ. આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા લખો. આપણને અહીંયા મુદ્દા આપી દીધેલા છે. મિત્રો, આ મુદ્દા ઉપરથી આપણે એક આત્મકથા લખવાની છે જૂની સાયકલની. જોઈએ મુદ્દાઓ. શહેરની એક સાયકલ ફેક્ટરીમાં જન્મ, વેચાણ માટે બજારમાં આવવું, બાળકના જન્મદિવસે ભેટ, બાળકની ખુશીમાં ખુશ થવું, તોફાની બાળકોના હાથમાં સપડાવવું, તોડફોડ અને નુકસાન, ખરાબ રસ્તા પર ચાલવું, વાપરનારને અનેક કામમાં મદદરૂપ થવું, વારંવાર રિપેરિંગ અને નુકસાન, ભંગાર તરીકે વહેંચવું અને અંત. જૂની સાયકલની આત્મકથા. હું એક સાદી સાયકલ છું. મારો જન્મ શહેરની એક પ્રસિદ્ધ સાયકલ ફેક્ટરીમાં થયો. ચમકદાર રંગ, મજબૂત ફ્રેમ અને નવે સરખા પૈડાથી સજ્જ હું મારી જાતમાં ખૂબ ગૌરવ અનુભવી રહી હતી. મારી સહેલી સાયકલોની સાથે હું પણ એક શોરૂમમાં વેચાણ માટે લાવવામાં આવી. એક દિવસ એક પરિવાર આવ્યો અને મને તેમના નાનકડા પુત્રના જન્મદિવસે ભેટ તરીકે ખરીદી ગયા. જ્યારે તે બાળકે મને જોઈને ઉત્સાહથી મને પોતાની હોય તેવી લાગણીથી સ્પર્શ કર્યો, ત્યારે મારી ખુશીનો પાર ના રહ્યો. હું પણ તેના જીવનનો ભાગ બની ખુશખુશાલ બની ગઈ. પ્રારંભમાં બધું સરસ ચાલ્યું. હું રોજ સવારે સ્કૂલ જતી, પળે પળે ગામમાં ફરતી અને રાત્રે મીઠી ઊંઘ લેતી. પરંતુ ધીરે ધીરે બાળક વધતું ગયું અને તેના મિત્રો સાથે તોફાન મચાવતો ગયો. મારો યોગ્ય ઉપયોગ હવે દુરુપયોગમાં બદલાયો. એક દિવસ તો મારી ઘંટડી તોડી નાખી. બીજી વખતે મારી ચેન ઉતારી નાખી. ક્યારેક પાંજરું વળી ગયું તો ક્યારેક બ્રેક બગડી ગઈ. ઉપરથી રસ્તા પણ મારા ભાગમાં ભયાનક હતા, ખાડાથી ભરેલા. છતાં પણ હું તે છોકરાને શાળા, ટ્યુશન, દુકાન, દવાખાનું વગેરે સ્થળોએ જવામાં મદદ કરતી રહી.
વર્ષો જતા ગયા, હું જૂની પડી ગઈ. વાર વાર રિપેરિંગ કરાવવી પડતી. હવે તે છોકરો મને નહીં પણ નવા સ્કૂટરને પસંદ કરતો હતો. એક દિવસ મને ભંગારવાળાને વેચી દેવામાં આવી. હું હવે એક ખૂણે ભંગારના ઢગલામાં પડેલી છું. કદાચ હવે મારું અંત નજીક છે. છતાંય મારી જેમ જૂની વસ્તુઓની પણ યાદગાર સફર હોય છે. પ્રેમ, સેવા અને સહનશક્તિથી ભરેલી એક જૂની સાયકલની આત્મકથા. નવમો પ્રશ્ન છે, સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી તમારા શિક્ષકની કે માતા પિતાની મદદથી એકત્ર કરી અહેવાલ લખો. જોઈએ અહેવાલ. વિષય છે સ્લો સાયકલ સ્પર્ધા. તારીખ છે પંદરમી ફેબ્રુઆરી બે હજાર પચીસ. સ્થળ છે સંજલિયા શાળાનું મેદાન. મિત્રો, અહીંયા સ્થળ તમે જે સ્થળનો અહેવાલ લખતા હોય તે લખજો. અમારી શાળામાં પંદરમી ફેબ્રુઆરીએ વિવિધ રમતો યોજાઈ હતી, જેમાં એક ખૂબ જ રોમાંચક અને અનોખી સ્પર્ધા હતી, સ્લો સાયકલ સ્પર્ધા. આ સ્પર્ધા એકદમ અલગ હતી, કારણ કે તેમાં સાયકલ ઝડપથી ચલાવવાની નહીં, પરંતુ ધીમે ધીમે ચલાવવાની હતી. મારા શિક્ષકશ્રી અને પપ્પા પાસેથી જાણવા મળ્યું કે આ સ્પર્ધાનો ઉદ્દેશ્ય એ છે કે બાળકો સાયકલ પર સંતુલન કેવી રીતે જાળવે છે તેની કસોટી થાય. સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને સાયકલ લઈને એક નિશ્ચિત અંતર પર ખૂબ ધીમે આગળ વધવાનું હતું. જેમ જેમ ઓછી ઝડપ તેમ તેમ વધુ ગુણ. જો સાયકલ પડી જાય કે પગ નીચે મુકાઈ જાય તો સ્પર્ધક બહાર. આ વર્ષે આપણા ધોરણના પાંચ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. બધાએ ખૂબ સરસ રીતે સાયકલ ચલાવી. છેલ્લે રાકેશ બાંભણિયાએ સૌથી ધીમી સાયકલ ચલાવી અને પહેલા નંબરનું ઇનામ જીતી લીધું. આ સ્પર્ધા જોઈને સમજાયું કે ધીરજ, સંતુલન અને ધ્યાન જ સફળતાની ચાવીઓ છે. આવી સ્પર્ધાઓમાં ભાગ લેવાથી રમતની સાથે મનોરંજન અને શીખવાનું પણ મળી રહે છે. અંતે એવું કહી શકાય કે સ્લો સાયકલ સ્પર્ધા એક મજા અને શિક્ષણ ભરેલી રમત છે.
દસમો પ્રશ્ન છે, સાયકલ વિશેનું જોડકણું અથવા ઉખાણું બનાવીને લખો. ઉખાણું જોઈએ. ન માંગુ પેટ્રોલ કે ન માંગુ ડીઝલ, તો પણ દોડું રસ્તા ઉપર. જે કરે મારી સવારી તે રહે નિરોગી હરદમ. તો બોલો દોસ્તો મારું નામ. Thanks for watching. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.